પાલનપુર તાલુકાના સેમોદ્રા દૂધ મંડળીમાં એક ગ્રાહક મંડળીના સ્ટાફને પત્રમ પુષ્પમ કરી ભેળસેળ દૂધ પધરાવીને ડેરીને 20 લાખ રૂપિયા ખાડામાં ઉતારી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ત્યારે આ અંગે દૂધ મંડળીના ચેરમેન, 4 ગ્રાહક, ડેરીના મંત્રી અને 2 કર્મચારીઓ સામે પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ સેમોદ્રા ગામનો ઇકરામભાઈ અબ્દુલ સત્તાર ગગા પોતાના પશુ તેમજ પરિવારના સુફિયાબેન યુનુસભાઈ ગગા, અબ્દુલ હક સુલેમાનાભાઈ ગગા, મૈસુરાબેન આરીફભાઈ ગગાના પશુઓના દૂધમાં પાણી ભેળવતો હતો, જે દૂધ ડેરીમાં ભરાવા માટે તેમજ ચોખ્ખા દૂધની બરણીમાંથી ઊંચો ફેટ આપવા માટે ડેરીના ટેસ્ટર શૈલેષજી વાલાજી ઠાકોર અને ભીખાભાઈ રાજસંગભાઈ ઉપલાણાને માહિતી પોતાના પગારમાંથી હપ્તો આપતો હતો. આ કૌભાંડ પ્રકાશમાં આવતા બનાસ ડેરીએ દૂધ મંડળીને રૂપિયા 20 લાખનો દંડ કર્યો હતો, જેમાં દૂધ મંડળીના મંત્રી રામજીભાઈ વીરસંગભાઈ પટેલ પણ જવાબદાર હોય તમામની સામે દૂધ મંડળીના ચેરમેન ધનરાજભાઈ ભરતીભાઈ પટેલે પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
અમારી સેમોદ્રા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં 4-5 માસ અગાઉ ટેસ્ટર અને ગ્રાહક મળી અને દૂધમાં ભેળસેળ કરી ઊંચા ફેટ લઈ સંઘને અને મંડળીને ઘણું મોટું નુકસાન કરેલું હતું. તેની તપાસ સંઘના સુપરવાઇઝરોએ કરેલ અને કરવાથી સંઘે પાસે 20 લાખ રૂપિયાનો મંડળીને દંડ આપેલ હતો. તેની વસૂલાત માટે કમિટીમાં ઠરાવ કરી અને વસૂલાત કરવા માટેનો મામલો અમે હાથ ધર્યો અને પછી એને ન ભરતા પૈસા પોલીસ કેસ કરેલ છે.
સેમોદ્રા દૂધ મંડળીમાં લગભગ 5 માસ અગાઉ એક ડેરીના અમારી મંડળીના કર્મચારીએ દૂધ ગ્રાહક સાથે મળી અને ગેરરીતિ વાચરી હતી, જેની સામે મંડળીની કાર્યવાહી બનાસ ડેરીની ટીમ આવી અને એની તપાસ કરતો મંડળીની કમિટીએ બધી તપાસ કરાવરાઈ અને એને પાછળ કર્મચારીને છૂટો પણ કર્યો અને એની પાસેથી પૈસાની વસૂલ ભરત કરી અને અમે ગ્રાહક એ પણ પૈસા કબૂલેલા હતા, તૈયાર હતો, પણ પૈસા ભરતો નહોતો. એટલે મંડળીએ, કમિટીએ અને અમે સાથે મળી આ ફરિયાદ નોંધાવી છે.
કેટલા લાખની જે ગેરરીતિ સામે આવી?
લગભગ 20 લાખની.
સેમોદ્રા ગામે જે દૂધ મંડળી આવેલી છે તેના ચેરમેન ધનરાજભાઈએ આવીને ફરિયાદ આપેલ કે આજથી આશરે 6 માસ પહેલાં દૂધ મંડળીની અંદર ગામના ઇકરામભાઈ, સુફિયાન, અબ્દુલભાઈ, મેસુરાબેન વગેરે દૂધ પાણીવાળું મિક્સ કરી અને આપેલું અને જેમાં ટેસ્ટર આરોપી તરીકે જે શૈલેષભાઈ, ભીખાભાઈ તેમજ મંત્રી મંડળીના જે મંત્રી છે રામજીભાઈ, તે બધાએ તેને મંજૂર કરેલું, ટેસ્ટિંગ કરી અને એને એપ્રુવ કર્યું હતું. અને જેના કારણે છેલ્લા 6 મહિનાથી આ પ્રકારનું દૂધ બનાસ ડેરીમાં મોકલવામાં આવતું હતું. અને તપાસ દરમિયાન બનાસ ડેરીની જે ઓડિટ ટીમ છે તેમની તપાસ દરમિયાન અને એમને સરપ્રાઇઝ ચેકિંગ કર્યું તે દરમિયાન આ લોકોના મિલાપીપણાના કારણે જે ઓછા ફેટનું દૂધ વધુ ફેટના ભાવ લઈ અને આપવામાં આવતું હતું તેનું 20 લાખ રૂપિયાનું નુકસાન બનાસ ડેરીને થયેલું હોય, જે બાબતેની સેમોદ્રા ગામના ધનરાજભાઈ જે અત્યારે હાલના જે સેમોદ્રા મંડળી છે તેના ચેરમેન આ ફરિયાદ એમના વિરુદ્ધમાં આપેલી છે અને તેની ફરિયાદ ધોરણસરની દાખલ કરવામાં આવેલી છે અને તેની આગળની તપાસ ચાલુમાં છે.